છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને, એ માને ખબર નહોતી મારા ઉદરમાં દીકરો છે, પણ એને એટલી તો ખબર જ હતી કે મને ભગવાન દીકરો આપે કે દીકરી આપે, મારું સંતાન રાંકું ઢેકું ન પાકે, આપને ટેકો દે એવું જ મારું સંતાન થાય. આટલો બાપુ માને પાવર હોવો જોઈએ. અને શિવો બાપુ ઉદરમાં હતો ને, રામાયણ ને ગીતા તો ઓગાળીને પાઈ દીધી હતી. એટલા માટે કહું છું કે બબે બબે પાના વાંચજો મારા બાપ, તમારા સંતાન ઉપર જો પ્રભાવ ન પડે તો મને કહેજો. એ શિવાજીને બાપુ, એ જીજાબાઈને જયારે પ્રસૂતિની વેદના ઉપડીને પછી એને એમ થયું કે આ દુશ્મનો કદાચ મારા સંતાનને મારી નાખશે તો. અને પછી બાપુ એ બાઈ ઘોડા ઉપર ચડી ગયો અને પ્રસૂતિની વેદના થયા પછી, વેદના ચાલુ થયા પછી પંચ્યાસી ગૌની મજલ કાપી હતી માં ભગવતી જીજાબાઈએ. ઘોડા રાખતા હોય ને ખબર હોય બાપુ, બે ગૌ તમે ઘોડા ઉપર જાઓ ને તો તમારા ટાંટિયા હકા થઈ જાય. પંચ્યાસી ગૌ બાપુ એ જોગમાયા ઘોડા ઉપર બેહીને નીકળી ગઈ. કેવી માં હશે? અને પ્રસૂતિની વેદનાનો પાર ન રહ્યો ને પછી જંગલમાં શિવાલય હતું ને શિવાલયમાં જઈને બાપુ દીકરાનો જન્મ કરાવ્યો. અને ઈ દીકરો ઈ છત્રપતિ શિવાજી, ધનકુખ જીજાબાઈને શિવાજી જન્મો હતો. તલવાર કેરી ધાર ઉપર હિન્દુ ધર્મ. શિવો જન્મો ન હોત ને તો આપણે અહીં બેઠા જ ન હોત, હિન્દુ ધર્મ ન હોત આ દુનિયામાં. તેથી શિવાજી એક જ હશે, બીજા બાપુ નહીં હોય. એકલો જજુમો તમે વિચાર તો કરો. અને બાપુ દુશ્મનોને એના ભેળો એનો ભાઈબંધ તાનાજી, છત્રપતિ શિવાજી ની માનું નામ જીજાબાઈ અને તાનાજીની માનું નામ રાધાબાઈ. પણ તાનાજીને શિવાજીને મેળ નહોતો. તાનાજી બાપુ દુશ્મનની છાવણીમાં હતો અને આની કોર શિવાજી એકલો હતો, એના હારે સૈનિકો હતા, પણ હારામાં હારો જો માણા હોય ને તો આ. અને બે ની જયારે નાની નાની ઉંમર હતી ને, બબે બબે વર્ષની, દોઢ બે વર્ષની, બબે વર્ષની તાનાજીની શિવાજીની, એ શિવાજીને જીજાબાઈ ખોળામાં લઈ અને પૈપાન કરાવે છે. અને એ જ વખતે હામી છાવણીમાં રાધાબાઈ તાનાજીને પૈપાન કરાવે છે. પણ જીજાબાઈના ખોળામાં શિવાજી હુતો હુતો પૈપાન કરે છે અને રાધાબાઈનો તાનાજી ઊભો ઊભો પૈપાન કરે છે. એટલે જીજાબાઈએ એની દાસીને બોલાવી. એ કે દાસી અહીંયા આવી તો? એ કે શું? એ કે આમ નજર કરી, આમ નજર કરી, આ ઊભા ઊભા જે માને પૈપાન કરતા હોય એ દીકરા શું મોથ મારે આ દુનિયામાં? અને એ રાધાબાઈ બાપુ સાંભળે, અને તો પોતાની જનેતાને ખબર જ હોય કે મારું સંતાન કેવું હોય એમ. એ વાત કરીને એ રાધાબાઈના રૂવાડા ઠરડાઈ ગયા હો ભાઈ. અને રાધાબાઈ એની દાસીને બોલાવીને કીધું, બોલી મારી કટાર લાવી તો. અને કટાર લાવીને એ દીકરાનું બાપુ કાંડું કાપી નાખ્યું હાથનું હોય તાનાજીનું, એની માં રાધાબાઈ.
અને આ જીજાબાઈ જોઈ ગઈ, જીજાબાઈ એની પાસે ગઈ. એ કે તું તો માં છો ડાકણ છો, હગા દીકરાનું હાથનું કાંડું કાપી નાખ્યું, તને શરમ નથી આવતી? એ કે મને શરમ આવે છે કે નથી આવતી, પણ આનો જવાબ હું તને સમય આવશે ને તે દી આપીશ. એની દાસીને કીધું રાધાબાઈએ કે આલે આ કાંડું અને હાચવીને પટારામાં મૂકી દે, મારે જેથી જરૂર પડે તેથી હું આની ઉઘરાણી કરીશ. અને કાંડું બાપુ પટારામાં મૂક્યું અને વાત કરતા વાર લાગે બે પચી પચી તરી તરી વરના થયા ને, અને દુશ્મનોની સામે બાપુ બટા જેટ બકા જેટ બોલવા માંડી. તેથી તાનાજી સામે હતો અને આ બાજુ શિવાજી બાપુ રોજ આખો દી લડે અને દુશ્મનનો હોથ બોલાવીને લાલ બંબોળ જેવી તલવાર કરીને ઘરે આવે અને માં જીજાબાઈની કહું તૂટે, વાહ મારા દીકરા, વાહ મારા દીકરા. તાનાજી સામેના પક્ષમાં રહ્યો રહ્યો વિચાર કરે છે કે મારો સરદાર જો મને એક વખત સેનાપતિ બનાવે ને તો શિવાને દેખાડી દઉં કે માના ધાવણમાં કેટલી તાકાત હોય, ભલે ને ઈ કે ઠેકડા ભરતો. અને ઈ એક દિવસ સાંજે બાપુ સાવણીમાં બેઠા છે ને તાનાજીને એના સરદારે કીધું કે કાલ યુદ્ધમાં તારે સેનાપતિ થવાનું છે. બાપુ કહું મડી તૂટવા હો ભાઈ એની કે કાલ શિવાને દેખાડું કે માના ધાવણની તાકાત શું હોય, તું કીધું નો ઠેકડા ભરસ ને. અને બીજા દી હા મામા આમ બરોબર હુરજ નારાયણ ઉગ્યા, એ ભલે ઉગ્યા ભાણ ભાણ લઉ તુહારા ભામણા, જીરણ મરણ લગમાણ, એ રાખજે કસબ રાવો ઉગોય તું અરુણ જળાળ જળાળ મીડો બાપુ કિરણા પાથરવા આવો. અને હામ હામા બાપુ બાકા ચીક બાકા ચીક મીંડ્યા બોલવા. પણ બાપુ તાનો બાપુ એવો એવો એમ કહેવાય કે જે તલવાર ફેરવતો હતો, પણ શિવાજીની તલવારને બાપુ ક્યાંય અડવા ન દીધી હો, કોઈ દુશ્મનની માથે અડવા ન દીધી, કોઈને વાગવા ન દીધી. એમાં દુશ્મનમાં બાપુ મારી તો શીનો હકે. હાંજ પડી ગઈ, સૂરજનારાયણ મેર બેહી ગયા, યુદ્ધને વિરામ આપ્યો. પણ શિવાજીને વાઢ્યો હોય તો લોહી ન નીકળે કે આજ મારી માને મારે મોઢું શું દેખાડવું. અને તાનાજીને કહું તૂટતી હતી, કા શિવા રોજ બહુ ઠેકડા ભરતો, આજ આજ કોઈને લીટી કરી ગયો? શિવો બાપુ બોલી નથી શકતો. અહીંયા માં જીજાબાઈ સામે આમ રાધાબાઈ બે પોતાના દીકરાની રાહ જોવે છે. અને આમ માને જોઈને શિવાજીએ એને એમ થયું મારી માને શું મોઢું દેખાડે. બાપુ આમ ખેતરવાનો રાઉન્ડ મારી અને વાહેથી સાવણીમાં વાહેથી આવીને ગૌઠો બળદિયો આવીને બેહેની બેહી ગયો. શિવાજીને માં ભગવતી જીજાબાઈ કહે છે, કેમ શિવા તું આજ કેમ આ ઢીલો છો, શું થયું? એ કે માં શું આજ તને વાત કરું? એ કેમ કે રાધાબાઈ નો છોકરો ઓલો તાનાજી નથી, એને મને ક્યાંય તલવારની પીંછી ન અડવા દીધી. અરે એની બહાદુરી ને એની ખુમારી, શું એની બહાદુરી છે, શું એની વાત કરું? મને ક્યાંય એક દુશ્મનને મારવાની ક્યાં વાત કરો છો, પણ કોઈને આમ તલવારની અણી ન અડવા દીધી બાપુ. એ એ મને એટલો બધો આજ લડ્યો.
ત્યારે જીજાબાઈ એમ કહે છે કે ધર્મને રાખવા માટે, હિન્દુ ધર્મને ટકાવવા માટે ભલે મારે ભીખ માગવી પડે, પણ એ રાધાબાઈ પાસે એના દીકરાની આપણે માગણી કરી લે કે આપણે આપણા પક્ષમાં લઈ લઈએ. એ કે જા, શિવાજીને જીજાબાઈ કહે છે કે રાધાબાઈને કહેજે કે એ તમારો દીકરો તાનાજી અમને આપો. શિવાજી ગયો, એ કે મારી માએ કીધું છે તમારા તાનાજીને અમારા પક્ષમાં મોકલો. ત્યારે જીજાબાઈ કીધું, રાધાબાઈએ કીધું કે દીકરો મોકલવામાં મને વાંધો નથી, પણ દીકરા તો માને દેવાય, તને ન દેવાય. તું તો ચારે શું બોલીનું કઈ નક્કી નહીં, માને જો દેવાય ને તો મા પાસે હું કંઈક એની પાસે જવાબ માગી શકું. શું થયું? શિવો આવ્યો પાછો અને માને કીધું કે ઈ કે દીકરો આપવામાં વાંધો નથી, પણ ઈ કે માને મોકલ, તારી હારે નહીં. કાંઈ વાંધો નહીં કે દેશ માટે છે ને ધર્મની માટે છે, હું જઉં એમાં હું. રાધાબાઈ પાસે જઈને જીજાબાઈ બાપુ ખોળો પાથરીને કહેશે કે હું તારા દીકરાની માગણી કરવા આવી છું, તારો દીકરો દે, નકરા હિન્દુ ધર્મ નહીં ટકે અને મારા દીકરાને તારો દીકરો હુજવા નહીં દે કે. અને તાનાજીનું બાવડું પકડી અને રાધાબાઈ આવે છે. એને કીધું કે મારો દીકરો જોવે છે ને, આલે આ મારો દીકરો, પણ આ જેવો હોંપું છું ને એવો ને એવો મને પાછો હોંપજે. બાપુ ઇતિહાસ એમ નામ ન બને, કોકા કોકના ખિસ્સા કાતરે આપણા ઇતિહાસ ન બને, આપણે કઈક ભોગ દેવો પડે. ઈ કે હું જેવો મારો દીકરો તને હોંપું છું, ઈ કામ પત્યા પછી તારા દીકરાએ તારો તારે મારો દીકરાને પાછો હોંપવો પડશે, મારા દીકરાની હું તારી પાસે ઉઘરાણી કરીશ, કાંઈ વાંધો નહીં. પછી તો બાપુ બે જણા થયા પછી તો શું ઘટે? દુશ્મનનો હોથ બોલાયો અને છેલ્લો દિવસ અને કિલ્લા ઉપર બાપુ ધ્વજ ચડાવવાનો હતો. દિવસ હાથમાં પેલા ધ્વજ ચડી જાય તો બાપુ હિન્દુ ધર્મ રે, એવો બાપુ કટોકટીનો સમય. હવે ઈ બે જણા અહીંયા આવ્યા, પણ ગઢના દરવાજા બંધ હતા, ઉપર ચડાય એવું નહોતું. એ કે હવે શું કરું? એ કે ગઢના દરવાજા એમ નામ તૂટે નહીં. એ કે હાથીને લઈ આવો અને એક હાંડિયાને લઈ આવો. હાંડિયાને એ કે આમ દરવાજાની આડે રાખે ને, દરવાજાને ભાલા હોય, એ કે હાંડિયાને અહીંયા રાખી અને હાથીનું માથું હાંડિયાને મરાવો, એટલે ભાલા ભલે હાંડિયાને વાગે, હાંડિયો ભલે મરી જાય, પણ હાથી બાપુ દરવાજો તોડી નાખશે. અને નકરો જો હાથીને માથું મારશો તો એ ભાલાના હિસાબે હાથી તાકાત નહીં કરી શકે. હાથીને લઈ આવ્યા, હાંડિયાને લઈ આવ્યા અને શિવાજી કહે છે તાનાજીને કે તું હાંડિયો પકડી રાખસ તો હું હાથીને આવવા દઉં, અને કાં તું હાથીને આવવા દે તો હું હાંડિયો પકડીને ઉભો રહું.
એટલે તાનાજી એમ કે છે, હું હાંડિયાને પકડીને ઊભો છું, તમે હાથીને આવવા દો. એ આમ હાંડિયાને પકડીને ઊભો હતો અને શિવાજીને કીધું કે આવવા દે હાંડિયો, અને હાંડિયો આવવા દીધો. આ માફ કરજો, હાથીને આવવા દીધો અને આમ ભાલાની અણીઓ અડીને હાંડિયાને હાંડિયો ઠેકડો મારીને તાનાજીના હાથમાંથી નીકળી ગયો. શું કામ? હાથ એક હતો, હાંડિયો નીકળી ગયો. અને તાનાજીએ કીધું ભારે કરી, હવે હાંડિયો હાથમાં આવે ને દીવ વાથંબવાની તૈયારી છે ને બસ સમય એટલો જ છે. અને દરવાજાની આડો બાપુ તાનાજી ઉભો રહ્યો અને શિવાજીને કહે છે કે હાથીનું માથું મારા શરીર હારે મારીને દરવાજો તોડીને તું ધ્વજ ચડાવી દે. ઈ કે પણ તું ઈ કે વિચારવાની વેળા નથી, હું ભલે મરી જાઉં પણ તું મારા શરીર હારે હાથીનું માથું મરાવી અને આ દરવાજો તોડાવી નાખ. અને હાથીનું માથું માર્યું ને ભાઈ, એ હોરે હોરા ભાલા બાપુ તાનાજીના શરીર હોરા નીકળી ગયા. દરવાજો તૂટી ગયો, ધ્વજ ચડાવી દીધો, વિજય મેળવી લીધો. એ બે ઘોડા હાથમાં લઈ અને શિવાજી જ્યારે સાવણીમાં આવ્યો ને ત્યારે જીજાબાઈને રાધાબાઈ બે સામે ઊભા છે. જીજાબાઈ વિચાર કરે છે કે બે ઘોડા એકલો શિવાજી લઈને કેમ આવે છે? નજીક આવ્યા, એ કે શિવા શું થયું, ગઢ નો જીતી ગયા? ત્યારે શિવો કહે છે કે માં, ગઢ તો જીતી ગયો પણ મારો સિંહ જેવો ભેરો વયો ગયો. ગઢ આયા પણ સિંહ ગયા. એ કે હે? કે હા, તાનાજી મરી ગયો. અને એ વખતે બાપુ રાધાબાઈ જીજાબાઈને કહે છે, લાય મારો દીકરો, હું મારા દીકરાની ઉઘરાણી કરું છું. તેથી જીજાબાઈની દશા કેવી થઈ છે વિચાર કરજો, કેવી બાપુ જનેતાયું હોય છે, શું આપણે વાતો કરીએ નારાયણ. અને જીજાબાઈ આમ ખોળો પાથરીને કહે છે કે તારા દીકરાને હું પાછો નહીં આપું, હવે તારે શિવાજી લઈ જવો હોય તો લઈ જા, બાકી તારો દીકરો તો કાયમ આવી ગયો. એ કાયમ શું કામ આવી ગયો? મેં તે તેથી જેદી મારું મારા દીકરાનું મેં કાંડું કાપ્યું હતું ને, એનો જવાબ હું તને આજ આપું. એને દાસીને કહે છે ઓલું કાંડું હાચવીને મૂક્યું લઈ આય. અને તરી વરે પછી બાપુ એ કાંડું કાઢીને લાવી અને એ કે આ કાંડું તું બોલી એટલે મેં કાપ્યું હતું ને, તું જો ન બોલી હોત ને તો હું આ કાંડું ન કાપત ને આ કાંડું ન કાપ્યું હોત તો મારા દીકરાના હાથમાંથી હાંઠિયો જાત નહીં અને આજ મારો દીકરો મરત નહીં. લાય મારો દીકરો. ઇતિહાસ એમ નામ ન થાય નારાયણ, લઈને કોકના બૂસ મારી દેવાના ઇતિહાસ કરવા એમ થતું હોય છે. પાળિયા તો બાપુ છે ને મરવું પડે તઈ પાળિયા થાય, પૂતળા તો ગમે એ ઊભા કરી દે, પૂતળા ઊભા કરવામાં બહુ જરૂર ન પડે. પણ તમને ને મને બાપુ જો કીર્તિના કોટડા કરવા હોય ને તો બાપુ મહેનત કરવી પડે, એમ નામ ન પતે નારાયણ. પછી અમુક અમુક ઓલા આપણા રમકડા હોય રમકડા, એમાં પછી અમુકની કડક સ્પ્રિંગ હોય, બધા ઠેકડા મારતા, એને ખબર નથી કે મારી એ ચાવી એક દી ખૂટી રહેવાની. એટલે ઠેકડા મારવામાં શાંતિ રાખવી.